ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમારું બધાનું ફરીથી સ્વાગત છે આપના નવા વ્લોગમાં. સવારના વાગી રહ્યા છે અત્યારે 8:15 થઈ છે અને તારીખ થઈ છે આજે 26. આજે શું સ્કૂલમાં, સાચીની સ્કૂલમાં વેકેશન પડી ગયું છે. સવારે રોજ લેટ ઉઠવા જવાથી એટલે થોડોક લેટ આવ્યો છું અને શાકભાજી આપણે એવું લઈ લીધું છે અને આજે બહુ ઓછું લીધું છે, કારણ કે ગઈકાલનું શાકભાજી બધું ઘણું બધું વધ્યું છે. અને અત્યારે ડીમાર્ટ આવ્યો, ડીમાર્ટથી હવે શોપિંગ કરી છે. આજે ડીમાર્ટથી આજે ઓછું વસ્તુ લીધું છે, કારણ કે ગઈકાલનું બટર ચીઝ બધું વધેલું છે. એ વાત તમને એ પણ બતાવી દઉં છું. આજે ખાલી 1 કિલો ચીઝ છે ને 1.5 કિલો બટર છે, બાકી કોથમીર, ટામેટા અને બીજ છે. વાતાવરણની વાત કરો તો જો આજે બધા છૂટા છવાયા બધા વાદળો છે, એટલે સુરજ દાદા આજે વાદળમાં છુપાઈ ગયા છે, એટલે તડકો અત્યારે નથી. તો ઘણું સારું છે વાતાવરણ, અત્યારે ઠંડક છે. તો અને આજે જવાનું છે હેમના સ્કૂલે. પહેલાં બેંકમાં જઈશ, એની એડમિશન ફી ભરીશ, પછી સ્કૂલે જઈશું, પછી ત્યાંથી પાછા ઘરે આવીશું. તો અત્યારે પહેલાં ફટાફટ કામ કરીએ, ઘરે જઈને ફટાફટ ચટણી બનાવી કરું અને પહેલાં ફ્રેશ થઈ જાઉં, પછી નાસ્તો કરીને પછી ચટણી બનાવવા બેસી જઈશ, પછી મેં નીકળું સ્કૂલે. તો તમે એક કામ કરજો, ત્યાં સુધી તમે ચેનલ પર નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી કરજો, વિડીયો પસંદ વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો જઈએ ઘરે, ફટાફટ કામકાજ શરૂ કરીએ. તો ભાઈ ઘરે આવી ગયા છે આપણે ફટાફટ. અને જો આજે વાતાવરણ તમે જો કેટલું સરસ છે. અને સૂર્ય દાદા નથી દેખાતા, પણ ચાલો ફટાફટ આપણે તૈયારી કરવાની છે બધી. આજે તો ફટાફટ કંઈ નીકળતી નથી. હજુ હેમને સાચી છૂટેલા છે, નીચે ઉતરેલા નથી.
તો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, ચટણી બની ગયું છે. અત્યારે જઈએ છીએ અમે હેમની સ્કૂલે. ફર્સ્ટ સ્ટાન્ડર્ડનું ફોર્મ ભરવાનું છે, પણ એ પહેલાં ઝેરોક્ષ કરાવી જઈશું અને બેંકમાં ફોર્મ ભરવાનું છે. ચલો ફટાફટ જઈએ. 11થી 12:30નો ટાઈમ છે. અહીંયા 12 વાગી ગયા, સોરી અહીંયા 11 વાગી ગયા છે. ચલો ફટાફટ જઈએ, ફટાફટ કામકાજ કરીએ. બરોબર, અત્યારે બધું ફીસ સ્કૂલે ભરાઈ ગઈ છે. 6835 રૂપિયા ફી ભરી છે અને અત્યારે આવ્યા છે એમની સ્કૂલે એડમિશન માટે, એટલે એડમિશનનું ફોર્મ ભરવા માટે. એ સિનિયરમાંથી ફર્સ્ટમાં આવ્યો છે એટલે તો બસ હવે ટોકન નંબર આવ્યો 7 નંબર, અત્યારે 3 નંબર ચાલુ છે. તો બસ ફટાફટ ફોર્મ ભરીને બહાર નીકળીશું, પછી જાવ તો તમને મળું છું. અને ત્યાં વાગ્યા છે 11:30. એ બ્રેડનો ઓર્ડર આપી દીધો છે બ્રેડનો, અને ચટણી બની ગયું છે. એટલે હવે મે બી આ વહેલું પતે તો વધારે સારું, તો થોડુંક આરામ કરવાનો ટાઈમ મળે. તો તમને મળું છું આવીને. હજુ સ્કૂલમાં જ છે અને બપોરના વાગ્યા છે 1 અને ફોર્મ બધું ભરાઈ ગયું છે અમારું. તમને બતાવે એકવાર ક્લાસનો તમને નજારો. જો આ બધા ક્લાસ ભરે છે ફોર્મ, આ રહ્યા બધા ફોર્મ છે. ચલો ફટાફટ ફોર્મ એવું આપી દઈએ. છોટા ભાઈ 4:45 વાગ્યા છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આજે તો ટાઈમ જ નહીં મળ્યો સુવાનું, પણ બધું કામ જ બાકી હતું. અમે સ્કૂલથી જ લગભગ બે ઘર આવ્યા અમે. 2 વાગ્યા આવીને બધું પાછું કટિંગ કર્યું, સાંજે બનાવ્યો, જમ્યા, એ બધું કર્યું, એમાં ટાઈમ થઈ ગયો. એટલે હવે ફટાફટ અહીંથી નીકળીએ છીએ જગ્યા પર જવા માટે. ઘણું મોડું થઈ ગયું છે. તમને મળી જગ્યા પર. તો બટ આવી ગયા, સેટઅપ બધું થઈ ગયું છે અને આજે મેં થોડો ટેમ્પો થોડો બહારથી ઊભો રાખ્યો છે, અંદરથી ઊભો રાખ્યો નથી, થોડો બહારથી રાખ્યો છે, કારણ કે રસ્તામાં રોડના રોડ પર છે ને બધાને ટેમ્પો દેખાય. અને અત્યારે વાગ્યા છે 5:45 અને અત્યારે જસ્ટ પેલો ઓર્ડર આવ્યો છે, 2 આલુ મટર સેન્ડવિચ અને એક વેજીટેબલ સેન્ડવિચનો ઓર્ડર આવ્યો છે, જે પાર્સલ છે. હવે 6:30 વાગ્યા છે ને તમને કહું અત્યારે 1.5 પેકેજ જેવું નીકળી ગયું છે. લગભગ 800-900 રૂપિયા ધંધો થઈ ગયો છે, એટલે ખૂબ સારું કહેવાય. ટેમ્પો થોડો બહાર પણ નાખ્યો તો બેનિફિટ થયો એનો. આ રહ્યા, હા, ટોટલ પાછળ 5 6 7 8 9 એટલે એક આ બે અડધા એટલે એક 1.5 પેકેજ જેવું નીકળી ગયું છે. કટિંગ કરીને મૂકી દીધું બધું. હા, લાઇટ પણ બધી લગાવી દીધી છે, બસ ચાલુ કરવાની બાકી છે. હા, તો હવે અત્યારે 8 7:50 જેવું થયું છે અને તમને કહું કેટલા પેકેટ નીકળ્યા બતાવો તમને. ટોટલ 10 પેકેટ હતા, એમાંથી આ સમજો પાછળ 5 છે, 6 ને આ 7 ને આમાં ટોટલ 3 પેકેટ જેવું નીકળી ગયું છે. હજુ વાગ્યા છે 7:51 થઈ છે. હજુ આપણી પાસે ઘણો ટાઈમ છે. આજે થોડો બહારથી પણ નીકળે તો વધારે સારું છે. જો આમ કસ્ટમર જાય ને રોડ પરથી તરત આપણું કાઉન્ટર દેખાય છે. લાઇટ પણ ફૂલ છે એટલે સરસ દેખાય છે. અને અત્યારે એકલી ટોસ જ સેન્ડવિચ ગઈ છે, બોમ્બે મસાલા અને ચોકલેટ સેન્ડવિચ ગઈ છે, પીઝા ટોસ તો સારું છે. વેજીટેબલ ઓછી ગઈ, બાકી ટોસ બધી ગઈ છે ચીઝવાળી, એટલે સારું. ટોસ જેનું છે ને ચીઝ તો વધારે સારું કહેવાય, તો થોડો વપરો દેખાય.
મટીરિયલ પણ થોડું લાગે, હા ભાઈ કહ્યું. તો હવે બસ રાહ જોઈએ છે કેટલું છે કેટલું નહીં. સૌથી મોટું ટેન્શન હતું ને એક આપણું એમના સ્કૂલના ફોર્મનું, એ ફોર્મ ભરાઈ ગયું બધું ખબર. સવારે મેં ગયા હતા 11 વાગે, ત્યાંથી અમે નીકળ્યા 2:15 વાગે નીકળ્યા, પણ થઈ ગયું બધું. ફી બી એ ઓગસ્ટ સુધીની ફી ભરી કાઢી છે સ્કૂલની, અને ફોર્મને એક્સ્ટ્રા 500 રૂપિયા લીધેલા, જેની અમને રસીદ નથી આપી એ લોકોએ. તો હવે બસ ટેન્શન છે ખાલી સાચીનું. સોમવાર 30 તારીખે સાચીનું રિઝલ્ટ લેવા જવાનું છે, ત્યારે ફી ભરવાની છે 13,500 780 જેવું ભરવાનું છે. હવે જોઈએ કેટલા જમા થાય છે કેટલું નહીં. એટલે જેટલું તે બધું આપી દીધું, કારણ કે આ મહિને તમે લાઇટ બિલ ભર્યું, ટ્યુશનની ફી ભરી, સ્કૂલની ફી ભરી, બધું બહુ આવી ગયું હાથમાં બધું. 2 હપ્તા ભર્યા, એક 17,000નો ભર્યો, એમાં 10,000 આપેલા, 7,000 બાકી રાખ્યા છે, પછી 14,000નો ભર્યો, એટલે બધું હવે જોઈએ આ થઈ જવું જોઈએ મારે ખાલી સોમવાર. તો ચાલો પછી તમને હું થોડી રહીને, હજુ તો ઘણો ટાઈમ છે. હા, તો અત્યારે વાગ્યા છે 11 ને 10 મિનિટ બાકી છે. 11 વાગ્યા બધું બંધ છે, બધું વાઇન્ડ અપ કર્યું છે. આજે બધું જો બધું કમ્પ્લીટ કર્યું છે, બધું સાફ સફાઈ કામ એ તો ચાલુ છે. તો અહીંથી ફટાફટ ખાલી એક પેકેટ ભર્યું છે બ્રેડનું, એક વ્હાઈટ કલરનું નવ પેકેટ નીકળી ગયા આપણા હાથે. તો ચલો, થાકી ગયો છે એટલે કંઈ બોલાતું નથી, તમને મળીશ ઘરે જઈને. તો અત્યારે આવી ગયા છે અને તમને કહું ને, બહુ ખરાબ હાલત છે અત્યારે, ખબર નહીં કેમ આખું શરીર એટલું સખત દુખે છે ને, એવું મન થાય કે કાલે આખું દિવસ સૂઈ રહું, પણ કાલે શનિવાર છે એટલે જવું પડે. સોમવારે પણ આ સોમવારે પણ ચાલુ રાખવાનો છું. મેં ખાલી સાચીનું ટેન્શન પડી જાય ને એમ તો શાંતિ મને, પછી બંધ રાખે લારીમાંથી. સાચીના કરવાનું છે બધું સેટિંગ એનું બધું ચાલે છે. હવે જોઈએ કેટલું થાય છે. અને આજે વાત કરીએ તો ખૂબ જ સરસ રહ્યો બિઝનેસ. ખાલી એક પેકેટ ભર્યું આજે. ટેમ્પોમાં થોડું બહારથી ઉપર રાખ્યું હતું, એના કારણે શું થોડોક ફરક પડ્યો. મને એવું લાગ્યું કે આ એક કસ્ટમરની જે એન્ટ્રી સારી હતી, તો હું રોડ પરથી જતા જતા બધાને દેખાય કે મેં લાઇટ જે મૂકી છે ને બહાર એક્સ્ટ્રા, એના કારણે ગ્લો વધારે પડે એટલે વધારે દેખાય. તો આજે નવા કસ્ટમર પણ આવ્યા ત્રણ ચાર જણા, બાકી રેગ્યુલર કસ્ટમર આવે જ છે, પણ આજે નવા ચહેરા જોવા મળ્યા મને. અને આજે બધું મટીરિયલ ફિનિશ થઈ ગયેલું હતું એટલે ખૂબ સારું છે. તો બસ હવે, અને હા, એક ભાઈ મને કોમેન્ટ કરેલો અને એક હું કાલે કહીશ, ચાલો ને. તો અત્યારે બસ હવે ફટાફટ જઈને વિડીયો એડિટિંગ કરીને સૂઈ જઈશ. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય, વિડીયો લાઈક કરજો, એક મસ્ત સજેશન પર કોમેન્ટ કરજો, બરાબર? અને વિડીયોને, હા, તો ચેનલ પર નવા હોય ને અને વિડીયો પહેલી વાર જોયો હોય ને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. બસ બીજું કંઈ નહીં, આટલું ખાલી એક કામ મારું કંઈ કરજો. અને તમે મારી સુધી વિડીયો જોયો એનો તમારો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું કે તમે તમારો ટાઈમ કાઢીને મારો વિડીયો જુઓ છો, ખૂબ આભાર માનું છું. Thank you. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.